ગીતા જેવા તાત્વિક ગ્રંથમાં આહારની ચર્ચા શા માટે કરવામાં આવી છે? અને એ એક જગ્યાએ નહીં, ચાર પાંચ જગ્યાએ અલગ અલગ એંગલ ઉપર આહારની ચર્ચા કરી. સત્તરમા અધ્યાયમાં તો ત્રણ પ્રકારના આહારનું વર્ણન કર્યું. જો આહાર કોઈક ગમે તે ખાવાનું જ હોય અને એની કોઈ અસર જ ન હોય તો ગીતા જેવા ગ્રંથમાં બહુ મહત્વનું એક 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 અક્ષર ઉપર વિચાર કરેલો છે, અક્ષરો ગણીને મૂક્યા છે. એવા ગ્રંથમાં શ્લોકોના શ્લોકો આહાર ઉપર શા માટે? જો આહાર જરૂરી નથી તો? એટલે સૌ પ્રથમ, અને કદાચ આ જગતમાં ગીતાને આખે આખી કાંઈ ફોલો ન કરી શકે વ્યક્તિ, અને અત્યારે સ્થિતિ જ નથી કે લોકો ફોલો કરી શકે, એવો સમાજ નથી, પણ માત્ર આહારના શ્લોકો ફોલો કરે વ્યક્તિ તો એનું આત્માનું કલ્યાણ તો થવું હોય તે દિવસે થશે, શરીરનું કલ્યાણ ચોક્કસ.